નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને રવિવારના રોજ ભરૂચ મધ્ય પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એમપીએલ એટલે કે મારવાડા પ્રીમિયર લીગ સિઝન ફોરનું શુભારંભ કરવામાં આવ્યું, જેમાં કુલ ચાર જેટલી મેચ રમાડવામાં આવી હતી. પ્રથમ મેચ ભાટિયા મધવરાજ ભુજોડી અને સરકાર ઇલેવન ભુજ વચ્ચે રમાડવામાં આવી હતી, જેમાં ભાટિયા મધવરાજ જીત પોતાના નામે કરી. તો બીજી મેચ ગાંધીધામ વોરિયર્સ અને દીપ ફાઇટર વાયોર વચ્ચે રમાડવામાં આવી, જેમાં ગાંધીધામની ટીમે બાજી મારી હતી. તો ત્રીજી મેચ ભીમ લાયન્સ અંજાર અને બન્ની લાયન્સ હોડકા વચ્ચે રમાડવામાં આવી, જેમાં બંને લાયન્સે જીત પોતાના નામે દાખલ કરી. અને પ્રથમ દિવસની છેલ્લી એટલે કે ચોથી મેચ મંગલ મેડિકલ ભુજ અને તણીવ્યો માધાપર વચ્ચે રમાડવામાં આવી હતી, જેમાં રસાકસી ભર્યા મેચ બાદ તણીવ્યો માધાપરે વિજય મેળવ્યો હતો અને બીજા રાઉન્ડ માટે આગળ વધી હતી. આ આયોજનને સફળ બનાવવા અને કાર્યક્રમની શોભા વધારવા માટે સમાજના મહાનુભાવોએ હાજરી આપી હતી. પાંચાળભાઈ સંજોટ પ્રમુખ, અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ ઉપપ્રમુખ, ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લો રમેશચંદ્રભાઈ ડી સીજુ કાર્યકારી પ્રમુખ, અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ ઉપપ્રમુખ, મેઘ મારુ શૈક્ષણિક અને વિવિધ લક્ષી ટ્રસ્ટ ગોવિંદભાઈ મારવાડા મહામંત્રી, શ્રી અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ ધીરજલાલ ડી સીજુ ખજાનચી, શ્રી મારવાડા વણકર વિકાસ સંઘ પ્રમુખ, ભીમરાવનગર મારવાડા સમાજ સંઘ દેવજીભાઈ પી સીજુ મીડિયા પ્રવક્તા, અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ શિવજીભાઈ આલાભાઈ મંગરિયા સમાજ સેવક ભુજોડી રાજાભાઈ ભાટિયા ખજાનચી ઉપપ્રમુખ મારવાડા સમાજ મુકેશભાઈ પરમાર એડવોકેટ સુરેશભાઈ સંજીત પ્રમુખ ભુજ મારવાડા સમાજ લલિતભાઈ બુચિયા સહમંત્રી માપપટ મારવાડા પ્રમુખ ભુજ રવલવાડી મારવાડા જયંતિભાઈ સીજુ હરેશભાઈ મારુ મહામંત્રી ગાંધીધામ મારવાડા સમાજ નીતિનભાઈ લોચાણી મહામંત્રી મૈત્રી મંડળ ઉપપ્રમુખ ગાંગજી બુચિયા ભુજ યુવા આગેવાન હસમુખભાઈ ચોરસિયા ભુજ હર્ષદભાઈ સંજોટ ભુજ રવિલાલભાઈ જેપાર મોટા વારનોરા તેમજ ડીવાયએસપી સાહેબ તથા તેમની ટીમે હાજરી આપી હતી અને આખા દિવસે કોમેન્ટ્રી કરી પ્રકાશ બુચિયા, શ્યામ મકવાણા, જયેશ રોલા અને નારણ મકવાણાએ તેઓ દ્વારા ચમન કુંવટ ભુજ, જયંતિભાઈ કુંવટ માધાપર, વાલજીભાઈ ભાટિયા ભુજોડી, ગગનભાઈ ખરેટ, બાબુલાલભાઈ ખોખર અંજાર, કિશનભાઈ સંજોટ ભુજ, જીતુભાઈ બોખાણી ગાંધીધામ, નિલેશ બળિયા, લક્ષ્મણભાઈ મારવાડા સહિતના હાજર રહ્યા હતા. ઓનલાઈન સ્કોરિંગ મયુર બળિયા બળદિયા અને વિપુલ બોખાણી બળદિયાએ કરી હતી. એમ્પાયર તરીકે હરિભાઈ સીજુ માનકુવા અને વિનોદ સીજુ ભુજવાડાએ સંભાળી હતી. સાથે જ સંચાલન શ્યામ મકવાણા બળદિયા દ્વારા કરવામાં આવ્યું અને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવામાં આવ્યું.